લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે દમણ ખાતે લોકસભાની બેઠકના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે તેમના નિવાસસ્થાનેથી બીજેપી કાર્યાલય અને ત્યાંથી દમણ ચૂંટણી અધિકારીની કચેરી સુધી શક્તિ પ્રદર્શન સાથે ભવ્ય રેલી યોજી બીજેપીના ઉમેદવાર લાલુભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી.
એ મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, મારા વડીલો, ભાઈ બહેનો, મારી માતાઓ, યુવાન ભાઈ બહેનો, તમે જુઓ તો ઘણી સંખ્યામાં ઉપસ્થિત હતા. અને આજે અમે ફોર્મ ભરવાનું આજે અમારા પંડિતને પૂછીને 12:39નો સમય હતો, તે સમય નક્કી કરીને અમે 12:39 ફોર્મ આપી દીધું કલેક્ટર સાહેબને. અમારે દીવથી બી આવ્યા ને મોહનભાઈ, અમારા ત્યાંના પ્રેસિડેન્ટ, જિલ્લા અધ્યક્ષ બી આવ્યા પૂરી ટીમ લઈને, એમનો બી આભાર વ્યક્ત કરીએ. દીવમાં રામજીભાઈ, ભીખાભાઈ, પૂજાભાઈ, ડૉક્ટર્સ બધાનો જ અમે આભાર વ્યક્ત કરીએ. દમણ દીવના વડીલોને, દરેક સમાજનો આભાર વ્યક્ત કરું છું. યુવાન ભાઈ બહેનો, દમણ દીવ બહુ સારો રહ્યો. ડોર ટુ ડોર દમણમાં જ પતી ગયું. અત્યારે બિલ્ડિંગોમાં, મોહલ્લામાં મિટિંગ ચાલુ છે અમારી. આ પતે એટલે ભાઈ દીવ જવાનું છે ડોર ટુ ડોર માટે.